સ્વચ્છ સુરત અને સુંદર સુરતની વાતો વચ્ચે ભરૂનાળે ખુલ્લા પ્લોટમાં ગટરના ગંદા પાણીના કારણે અતિશય દુર્ગંધ આવતા સ્થાનિકોમાં રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે ત્યારે પાલિકામાં વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ કામગીરી ન કરાતા વિરોધ કરાતા આખરે પાલિકાની ટીમે દોડી જઈ કામગીરી શરૂ કરી હતી સ્વચ્છતામાં દેશમાં નંબર વન આવતા સુરત શહેરમાં લોકો પ્રાથમિક સુવિધા માટે મથી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે કારણ કે ભર ઉનાળે ગંદકીના કારણે લોકોને રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે વાત છે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં આવતા ઉગત વિસ્તારની ઉગત ખાતે આવેલ પંચવટી સોસાયટીની બાજુમાં ચક્રગઢ સોસાયટીમાં એક ખુલ્લો પ્લોટ આવેલો છે જે ઘણા સમયથી ગટરના ગંદા પાણી ભરાયેલા છે જેનાથી અતિશય દુર્ગંધ આવતા સ્થાનિકોને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે

બાળકોને મોટા બધા બીમાર પડે છે અને એના લીધે પાણી પાણી વધારો થતો જ જાય છે અને કોઈ છતાં પણ કોઈક નથી થતો પાણી મચ્છર આવે છે ઊંધો નો આવે છે કોક નો ફૂલ બાળક થાય છે તમારે તમે તમારે રજુઆત તમે અહીંયા જોઈ જાઓ તમે બી ખ્યાલ આવશે કે કઈ રીતનું છે અહીંયા હાલ કંડિશન